સાધુ સમાજ અગ્નિ અખાડાના સભાપિત અને ક્રાંતિકારી સંત શ્રી મુક્તાનંદ બાપુના છાસઠમા જન્મદિવસની જસદણ રાજગોર બ્રાહ્મણ સમાજ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો ત્રેવીસ બોટલ રક્ત એકત્રિત કરીને રાજકોટ રેડક્રોસ બ્લડ બેંકને અર્પણ કરવામાં આવી હતી. જોકે આ રક્તદાન કેમ્પમાં દરેક સમાજના સહયોગથી એકસો ત્રેવીસ રક્તદાન બોટલ એકત્ર થઈ હતી. આ રક્તદાન કેમ્પ સવારના આઠ કલાકથી સાંજના ચાર કલાક સુધી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને રક્તદાન કેમ્પ જસદણ રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિની વાડી ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પના મુખ્ય આયોજક રાધેશ્યામ કોટેક્સ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું અને આ રક્તદાન કેમ્પમાં જસદણ રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિના જયંતિભાઈ જોશી, અશોકભાઈ ચાવ, સુરેશભાઈ જોશી, કિશનભાઈ રવૈયા, ઉપેન્દ્રભાઈ તેરૈયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ પરમ પૂજ્ય મુક્તાનંદ બાપુ પંચ અગ્નિ અખાડાના પ્રમુખ સભાપતિ શ્રી, જેમના છાસઠમાં પ્રાગટ્ય દિવસ નિમિત્તે જસદણમાં રાજગોર બ્રાહ્મણ સમાજ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરેલ હતું, જેમાં આજે ત્રણ વાગ્યા સુધીમાં એકસો ને એકવીસથી બાવીસ બોટલનું રક્તદાન થયેલ છે. અને આ રક્તદાન કેમ્પ એમપી, ઉત્તરાખંડ, પંજાબ, હરિયાણા, અન્ય રાજ્યોમાં પણ બાપુના સેવકો હોય ત્યાં પણ રક્તદાન કેમ્પનું આયોજન થાય છે, જે બાપુના સ્વયંસેવકો દ્વારા બાપુના કહેવા પ્રમાણે આજ જસદણમાં આયોજન કરેલું હતું.
કેટલી બોટલ રક્ત એકત્રિત કરવામાં આવ્યા છે?
આજે અત્યારે ત્રણ વાગ્યા સુધીમાં એકસો ને વીસથી બાવીસ બોટલ થઈ ગઈ છે અને હજી વીસ પચીસ બોટલ થવાની ગણતરી છે. મારું નામ અશોકભાઈ મહાદેવ બચાવ, રાજકોટ જિલ્લા બક્ષીપંચ મોરચાના મહામંત્રી.